દારૂ પીને અઢાર વર્ષથી મારઝૂડ કરતા પતિના ત્રાસથી કંટાળી ત્રણ સંતાનોને મૂકીને માતા આપઘાત કરવાની જગ્યાએ વાપીથી ટ્રેનમાં સુરત આવી ગઈ હતી. જોકે બાળકોનો વિચાર આવતા જ મન બદલી લીધો હતો. સુરત નવી સિવિલ હોસ્પિટલમાં ચાલતા સખી વન સ્ટોપ સેન્ટરમાં મહિલાએ પોતાની આપવીતી જણાવી હતી.
વાપીની એક મહિલાએ દારૂ પીધા બાદ માર મારતા પતિના અત્યાચારથી કંટાળી આપઘાત કરવા ઘર અને બાળકો છોડવા અઢાર વર્ષ બાદ નિર્ણય કર્યો હોવાનો બનાવ સામે આવ્યો છે. માતાના અંતિમ પગલું ભરવાના વિચારથી વાકેફ બાળકોએ લાગણીની દોડ કરીને બચાવવાના કરેલા પ્રયાસથી મહિલાએ આપઘાતનો વિચાર બદલી નાખ્યો હોવાનું કહી શકાય છે. જોકે ટ્રેનમાં બેસી વાપીથી તાપી કિનારે એટલે કે સુરત આવી પહોંચેલી મહિલાને રેલવે પોલીસે એકસો એક્યાસીની હેલ્પલાઇનની મદદથી સખી વન સ્ટોપ સુધી પહોંચાડતા આખી વાસ્તવિકતા જણાવી હતી. વધુમાં મહિલાએ જણાવ્યું હતું કે જો આજે મારા માસૂમ બાળકોની લાગણીની દોડ આંખ સામે ન આવી હોત તો કદાચ હું આજે આ દુનિયામાં ન હોત. હવે મારે મારા પતિ સાથે નથી રહેવું, ભલે હું ઓછી ભણેલી છું પણ કોઈ પણ કામ કરી શકું. હું મારા ત્રણેય બાળકોને મમતાની હૂંફ સાથે રાખી એજ્યુકેટેડ બનાવવા માંગુ છું. મારે અહીં સારવાર પૂરી થાય એટલે હું ચોક્કસ વાપી જઈશ અને મારા બાળકોને લઈ એક નવી જિંદગીની શરૂઆત કરીશ. હું મારા પતિ અને સમાજનો કંઈક કરી બતાવીશ અને મારા જેવી પીડિત મહિલાઓમાં પણ એક ઉદાહરણ બનીને બતાવીશ. એ જ મારી સફળ જિંદગીનું એકમાત્ર ધ્યેય છે તેવું તેમણે જણાવ્યું હતું. Azhar Qureshi, T twenty News.